વાત કરીએ તો સુરેન્દ્રનગરના દુધરેજમાં આવેલા વડવાળા દેવના સાનિધ્યમાં હોળીના પર્વની ભવ્ય ઉજવણી કરાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા વડવાળા દેવનો આજે પ્રાગટ્ય દિવસ છે, ત્યારે ભારતભરમાંથી રબારી માલધારી સમાજ એકત્રિત થઈ હોળીના પર્વની ઉજવણી શરૂ કરી છે. રાત્રિ દરમિયાન વડવાળા મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું. વડવાળા દેવનો આજે પ્રાગટ્ય દિવસ છે એટલે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મંદિરે પહોંચશે અને હોળી ધૂળેટીના પર્વની ત્યાં પણ ઉજવણીના દ્રશ્યો આજે જોવા મળશે. ભારતભરમાંથી રબારી માલધારી સમાજ એકત્રિત થઈને હોળીના પર્વની ઉજવણી કરવાનું છે. રાત્રિ દરમિયાન રોશનીથી વડવાળા મંદિર ઝગમગી ઉઠ્યું હતું. વિશેષ પ્રકારનો શણગાર પણ કરવામાં આવ્યો, કારણ કે વડવાળા દેવનો આજે પ્રાગટ્ય દિવસ. મંદિરમાં પ્રસાદ, લોકડાયરો, સંતવાણી જેવા કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દિવસ દરમિયાન આજે મંદિરમાં અલગ અલગ કાર્યક્રમો પણ રહેવાના છે. મંદિરના પટાંગણમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. આખો દિવસ આજે ભક્તોનો ધસારો જોવા મળશે. રાત્રે કીર્તિદાન ગઢવી, ગીતા રબારી સહિતના કલાકારો આજે હાજરી આપવાના છે. તેમના પણ કાર્યક્રમનું આજે આયોજન છે. સુરેન્દ્રનગરના દુધરેજમાં આવેલા વડવાળા દેવના સાનિધ્યમાં આજે હોળીના પર્વની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવશે, કારણ કે આજે વડવાળા દેવનો પ્રાગટ્ય દિવસ છે એટલે ખુશી બેવડાઈ છે અને એક તરફ આજે હોળીનો પર્વ પણ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો સવારથી જ વડવાળા દેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે મંદિરને ગઈકાલ રાતથી જ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને વિશેષ શૃંગાર પણ ભગવાનને કરવામાં આવ્યો છે, વડવાળા દેવને કરવામાં આવ્યો છે. લોકોમાં અલગ અલગ માનતા છે. મંદિરમાં પ્રસાદ છે, લોક ડાયરો છે, સંતવાણી જેવા વિશેષ કાર્યક્રમોનું આજે દિવસ પર આયોજન કરવામાં આવ્યું છે અને તેના કારણે મંદિરના પટાંગણમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમો આજે મંદિરના પટાંગણમાં હોય, લોકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમોમાં પણ હાજરી આપશે, જેમાં રાત્રે કીર્તિદાન ગઢવી, ગીતા રબારી સહિતના લોક કલાકાર છે તેઓ પણ તેમના કાર્યક્રમો પ્રસ્તુત કરવાના છે. તેને લઈને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં વડવાળા દેવના મંદિર ખાતે આવી પહોંચ્યા છે અને ભારતભરમાંથી રબારી માલધારી સમાજ એકત્રિત થાય છે અને આ દિવસે હોળીના પર્વની ઉજવણી એક સાથે કરવામાં આવતી હોય છે. આજે વડવાળા દેવનો પ્રાગટ્ય દિવસ અને આજે દેશભરમાં હોળીના પર્વની ઉજવણી પણ કરવામાં આવી રહી છે, એટલે બંને વિશેષ દિવસ આજે એક સાથે હોવાના કારણે મોટી સંખ્યામાં આજે ભક્તો જે છે, વડવાળા દેવના જે પણ ભક્તો છે તે મોટી સંખ્યામાં સવારથી જ મંદિરના પટાંગણમાં આવી પહોંચ્યા છે અને આજે મંદિર સંચાલકો દ્વારા પણ વિશેષ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરાનું અને લોક કલાકારો પણ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહેશે.